આપ જોઈ રહ્યા છો તે રુદ્રાક્ષનું ઝાડ છે. સરસ મજાનું 5 વર્ષ 6 વર્ષની અંદર ઝાડ બહુ મોટું થઈ ગયું છે. આપણી વાડીમાં છે ને રુદ્રાક્ષના ફળ પણ રૂમે ઝુમે આવી ગયા છે, તમે જોઈ શકો છો. મેં એક રુદ્રાક્ષનું ફળ તોડેલું, તોડી અને ટેસ્ટ જોયું મેં. ઉપરથી છાલ ઉખેડી છે તો એના આ રીતે ફળ તોડી તો આપ પણ આપની વાડીમાં રુદ્રાક્ષનો છોડ વાવી શકો.